ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત ખેડા જિલ્લામાં કપડવંજ તાલુકામાં નાની ઝેર ગામ મુકામે આપણે ઉપસ્થિત છીએ અને આપણી જોડે યુવા પ્રગતિશીલ ખેડૂત મિત્ર જોડાયેલા છે કે જેમને કામા કંપનીની ટ્રીટમેન્ટ કરેલી છે, તો આપણે એમનો લાઈવ અભિપ્રાય જાણીશું.
નમસ્કાર. ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત આજે આપણે નાની ઝેર ગામમાં ઉપસ્થિત થયા છીએ. આપણી સાથે આ ખેતરમાં જેમનું ખેતર છે, પોતે પ્રગતિશીલ ખેડૂત આપણી સાથે હાજર છે, એમનો પરિચય લઈશું. અને પર્ટિક્યુલર આ ખેતરની અંદર છેલ્લા 6-7 વર્ષથી છાણિયા ખાતરનો ઉપયોગ થયેલો નથી, છતાંય અત્યારે એમને જે બટાકાનું બમ્પર ઉત્પાદન મળી રહ્યું છે, તો એમની પાસેથી માહિતી લઈશું કે એમને આ ખેતરમાં શું કરેલું છે. તમારો પરિચય આપજો.
પટેલ જયેન્દ્રકુમાર દિનેશભાઈ, ગામ નાનીઝેર, તાલુકો કપડવંજ, જિલ્લો ખેડા.
તો સર્વપ્રથમ આપણે પાયાની શરૂઆતમાં ખાતર જે આપેલું ડૉક્ટર ભૂસમૃદ્ધિ અને ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ, કેટલું કેટલું તમે વીઘે આપેલું?
ગોલ્ડ. વીઘે 5 થેલી ભૂ સમૃદ્ધિ આપેલું
બરાબર, વીઘે 5 થેલી ભૂસમૃદ્ધિ આપેલું છે અને ગોલ્ડ, બરાબર છે.
અને ગોલ્ડ.
તો એ આપ્યું પછી તમારે છોડની અંદર વૃદ્ધિ વિકાસમાં કેવો ફાયદો જોવા મળ્યો?
જબરજસ્ત ઉત્પાદન એવું છે, સોનો વિકાસ સ્ટાન્ડર્ડ.
છોડનો વિકાસ શરૂઆતથી સારો જોવા મળ્યો. ત્યાર પછી આની અંદર તમે હરે કૃષ્ણ અને ડૉક્ટર તેજસ 108 આ બંને બેક્ટેરિયા તમે 25 દિવસે ચડાવેલા, તો એ બેક્ટેરિયા ચડાયા ત્યાર પછી તમને એમાં શું તફાવત જોવા મળે?
તેજસ 108 બેક્ટેરિયા ચડાવેલા 25 દિવસ. હાલનો સારો એવો વિકાસ હતો અને ગ્રીનરીમાં જો હા
ઓકે, તો ગ્રીનરીમાં છોડ જોવા મળ્યો, છોડનો વિકાસ રેગ્યુલર ચાલી રહ્યો છે. એ ઉપરાંત ત્યાર પછી તમે ફૂગનાશક ડૉક્ટર ફંગસ્ટાર અને ડૉક્ટર યુનિટેક, તો આ બંનેનો તમે સ્પ્રે કરેલા છે.
ફંક્શન સ્પ્રે કરેલા.
તો આ સ્પ્રે કર્યા તો આજે હાર્વેસ્ટિંગ થઈ રહ્યું છે, તો દર વર્ષ કરતાં આ વખતે તમને શું ફરક લાગ્યો?
દર વખત કરતા બટાકાનો કોઈ આકાર જ નહીં. આ વખત ગઈ સાલ
ગઈ સાલ
હા,
કોઈ આકાર જ નહોતો. આ વખત બટાકાની ક્વોલિટી, સાઈઝ બધું ક્લિયરિટી છે.
ઓકે, તો લાસ્ટ યર તમારું એવું કહું થાય છે કે જે બટાકાની સાઇઝ અનઇવન હતી, કોઈ સાઇઝનો આકાર મતલબ નહોતો એમ બટાકાનો, બરાબર.
હા, તો હું બટાકાનો કોઈ એ જ નહોતું ગઈ વખત.
તો આ વખતે યુનિફોર્મ સાઇઝ અહીંયા આપણે જોઈ શકીએ કે યુનિફોર્મ સાઇઝ જોવા મળી રહી છે અને અત્યારે આ હાર્વેસ્ટ થઈ રહ્યું છે, તો આમાં ઝીણ ક્યાંય એટલો બધો પ્રશ્ન
છે જ નહીં.
નથી.
નથી, બરાબર છે. તો ઓવરઓલ બીજા ખેડૂત ભાઈઓ કે જે કામાની ટ્રીટમેન્ટ સાથે જોડાય તો ખરેખર એમને ફાયદો થાય?
ફાયદો જ થાય, કરાય આ સ્ટેટમેન્ટ અને ખર્ચો બી ઓછો જ છે રાસાયણિક ખાતર કરતા.
બરાબર. તો એક રાસાયણિક ખાતર કરતા એમનું એવું કેવું થાય છે કે રાસાયણિક ખેતીની અંદર કે રાસાયણિક ખાતરમાં ખર્ચ વધારે છે, જ્યારે આપણે શરૂઆતમાં પાયાથી ટ્રીટમેન્ટ કરી તો ખેતીનો ખર્ચ પણ ઓછો થયો છે, સાથે સાથે ક્વોલિટી પણ એમને બટાકાની અંદર સારી જોવા મળી રહી છે, ઝીણનો પ્રશ્ન પણ ઓછો નીકળ્યો છે અને સાથે સાથે તમને કેટલું ઉત્પાદન મળશે એવું લાગી રહ્યું છે અત્યારે?
વીઘા 400ની ગણતરી છે.
વીઘે 400 મણ,
પ્લસ.
400 મણ પ્લસ.
400 મણ પ્લસ આ ખેતરમાંથી નીકળશે.
હા, નહીં,
તો આ વર્ષે આમ જોવા જઈએ તો ઘણી જગ્યાએ પલુર વહેલા પતી ગયા છે, ઘણી જગ્યાએ ઉત્પાદન છે 300 350થી એવરેજ વધતું નતું.
એવરેજ જ છે.
તો આ વર્ષ પ્રમાણે જોતા ખરેખર આ એક
બહુ સારું.
બહુ સારું, સારામાં સારું છે.
સારામાં સારું ઉત્પાદન કહી શકાય ટૂંકમાં. તો તમારી આ જે વાત છે અમે બીજા ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડીશું. આ ક્વોલિટી જે છે એ ખેડૂત મિત્રો, તમારા ખેતરની અંદર જો ખરેખર Kama International Organic કંપનીની પ્રોડક્ટનો ઉપયોગ કરવામાં આવે તો જમીન તો સુધરશે, સાથે સાથે ઉત્પાદનમાં પણ તમારે વધારો જોવા મળશે અને ખેતીનો ખર્ચ જે દિવસે દિવસે વધી રહ્યો છે એની અંદર પણ તમારે ઘટાડો જોવા મળશે. તો સરવાળે ઝેરમુક્ત ખેતીથી ખરેખર બધાને ફાયદો છે. ખરેખર ખેડૂતે આ દિશામાં આગળ વધવું જોઈએ. અને તમારે પણ એલઆર બટાકાનું વાવેતર છે, 25 વીઘાનું છે, તમે પણ કામાની ટ્રીટમેન્ટ કરેલી છે, તો અત્યાર સુધી હવે તમારો નીકળવાની તૈયારીમાં હશે.
મારે 25 વીઘાનું વાવેતર છે. હા, બધી જ.
તો ખેડૂતોને મેસેજ આપવો હોય તો શું આપશો તમે?
બિલકુલ તૈયારી. બસ, અમે આ વખતે પહેલી વખત જ કામનું આ વાપર્યું ખાતર.
બરાબર,
ગઈ સાલ નહોતું, આ વખતે જ ગામમાં આવ્યું અને જેમને જેમને વાપર્યું ને એમાં બધાને પ્લસ જ બટાકા છે.
દરેકને.
દરેકના પ્લસ જ બટાકા છે અને જે લોકોએ ખાતર નહીં નાખ્યું હરોળમાં એ લોકોના આજે ઉત્પાદન ઓછું જ છે.
બરાબર,
આજે બી
ઓકે. તો ખરેખર જે આ ખેડૂત ભાઈએ પહેલી વખત Kama International Organicની પ્રોડક્ટનો ઉપયોગ કર્યો, છતાં એમને જે અનુભવ કર્યો અને એમને આજુબાજુના ખેડૂતો જોડે કમ્પેરિઝન કર્યું તો એમને અનુભવ્યું કે ખરેખર જ્યાં જ્યાં ઉપયોગ થયેલો છે ત્યાં ઉત્પાદન સારામાં સારું મળ્યું છે.
મળેલું છે.
તો આવો સૌ સાથે મળી અને ઝેરમુક્ત ખેતી તરફ આગળ વધીએ. જય જવાન, જય કિસાન.
જય કિસાન.
નમસ્કાર.